જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મિત્રો, આજે આપણે પરિવર્તિની એકાદશી એટલે કે ભાદરવા માસમાં આવતી એકાદશી વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર જો તમે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નારાયણ વિદ્મહી વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. બોલો લક્ષ્મીપતિ નારાયણ ભગવાનની જય. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. દર વર્ષે છવ્વીસ એકાદશી આવે છે. તે જ સમયે દર મહિને બે એકાદશી આવે છે. અહીં આપણે પરિવર્તિની એકાદશી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું વ્રત ભાદ્ર પક્ષ મહિનામાં શુક્લ પક્ષની અગિયારસની તિથિએ રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય છે ત્યારે પડખું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. જોકે કેટલીક જગ્યાએ તેને પદ્મ કે જળઝીલણી એકાદશી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ વર્ષે પરિવર્તિની એકાદશીનું વ્રત ત્રણ ઓક્ટોબરે મનાવવામાં આવશે. આ દિવસે રવિ યોગ પણ બની રહ્યો છે, જેના કારણે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. આ સાથે અન્ય ઘણા શુભ સંયોગ પણ બની રહ્યા છે. તો ચાલો જાણીએ પૂજાની તારીખ અને શુભ સમય વિશે. આ વખતે એકાદશી તિથિ ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે ચાર વાગ્યાને ચોપન મિનિટે શરૂ થશે અને ચાર સપ્ટેમ્બરના રોજ સવારે ચાર વાગ્યાને બાવીસ મિનિટે સમાપ્ત થશે. પરિવર્તિની એકાદશીનું વ્રત ત્રણ સપ્ટેમ્બરના રોજ રાખવામાં આવશે. મિત્રો, હવે આપણે પરિવર્તિની એકાદશીના શુભ મુહૂર્ત વિશે વાત કરીશું.
પૂજા માટેનો શુભ સમય સવારે સાત વાગ્યાને પાંત્રીસ મિનિટથી નવ વાગ્યાને દસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમે શ્રીહરિની પૂજા કરી શકો છો. પરિવર્તની એકાદશીનું પારણું ચાર સપ્ટેમ્બરના રોજ બપોરે એક વાગ્યાને છત્રીસ મિનિટથી ચાર વાગ્યાને સાત મિનિટ સુધી રહેશે. બ્રહ્મા મુહૂર્ત સવારે ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી પાંચ વાગ્યાને પંદર મિનિટ સુધીનું રહેશે. રવિ યોગ સવારે છ વાગ્યાથી અગિયાર વાગ્યાને આઠ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગ્યાને સત્યાવીસ મિનિટથી ત્રણ વાગ્યાને અઢાર મિનિટ સુધી રહેશે. અમૃતકાળ સાંજે છ વાગ્યાને પાંચ મિનિટથી સાત વાગ્યાને છેતાલીસ મિનિટ સુધીનું રહેશે. મિત્રો, એકાદશીના દિવસે દાન કરવાનું પણ ઘણું મહત્વ છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે કઈ વસ્તુ દાન કરવી જોઈએ અને દાન કરવાથી કયું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. અનાજ અને ભોજન દાન કરવાથી શું થાય છે તેના વિશે જાણીશું. પરિવર્તિની એકાદશીના દિવસે અનાજ અને કઠોળનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવાથી અથવા તો ચોખા, કઠોળ, ઘઉં વગેરેનું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન અને અનાજની કોઈ દિવસ કમી રહેતી નથી. મિત્રો, પીળા કપડાનું દાન પણ ખૂબ જ શુભ છે, કેમ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ પસંદ છે. તેથી પરિવર્તિની એકાદશીના દિવસે પીળા રંગનું દાન કરવું એટલે કે પીળા કપડાનું દાન કરવું એ ખૂબ જ શુભ છે. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં સકારાત્મકતા વધે છે અને નાણાકીય સંકટ દૂર થાય છે. ત્યારબાદ ફળોનું પણ દાન કરી શકાય છે. આ દિવસે મોસમી ફળોનું દાન કરવાથી ખૂબ જ લાભ થાય છે. આ દાન સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ ઉપરાંત મિત્રો, તમે તલનું દાન પણ કરી શકો છો. તલનું દાન કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સ્થિરતા આવે છે. આ દાન આધ્યાત્મિક અને ભૌતિક સુખોમાં વધારો કરે છે. આ ઉપરાંત ગાયનું દાન પણ કરી શકાય છે. ગાયનું દાન, જેને ગોદાન કહેવામાં આવે છે, તે બધા જ દાનોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે ગાયનું દાન ન કરી શકો તેમ હોય તો તમે ગાયને ચારો ખવડાવીને સારા કાર્ય પણ કરી શકો છો. આ ઉપરાંત ઘી અને મધનું દાન. પરિવર્તિની એકાદશી પર ઘી અને મધનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જીવનમાં મીઠાશ રહે છે. મિત્રો, હવે આપણે જાણી લઈએ કે પરિવર્તિની એકાદશીની પૂજા કેવી રીતે કરવી. આ દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી પીળા વસ્ત્રો પહેરો અને ઉપવાસનું વ્રત લો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને નમન કરો અને પૂજા માટે મંદિરને સારી રીતે સાફ કરો. ત્યાર પછી સૌ પ્રથમ ભગવાન વિષ્ણુને ચરણામૃતથી સ્નાન કરાવો. ભગવાન વિષ્ણુને પીળા ફૂલો, અક્ષત, સોપારી, તુલસીના પાન વગેરે અર્પણ કરો. ઉપરાંત આ દરમિયાન ભગવાન વિષ્ણુના મંત્રોનો સતત જાપ કરો. તમે આ મંત્રનો જાપ કરી શકો છો. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આટલું કર્યા બાદ વ્રત કથાનો પાઠ કરો અને અંતે ભગવાન વિષ્ણુની આરતી કરો. મિત્રો, તમે જાણો છો કે પરિવર્તિની એકાદશીનું નામ કેવી રીતે પડ્યું? તો ચાતુર્માસ દરમિયાન યોગ નિંદ્રામાં ભગવાન વિષ્ણુ કરવટ લે છે, એટલે કે પડખું બદલે છે. તેથી જ આ દિવસને પરિવર્તિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે મારી આપેલી માહિતી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.